આ વખતે લગભગ સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. ઓક્ટોબર માસમાં પણ વાવાઝોડા બનવાની શક્યતા છે. બંગાળના ઉપસાગરમાં, શરૂઆતમાં દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જે સુરેન્દ્રનગર, વિછિયા, મોરબી, ચોટીલા એ ભાગોમાં પણ વરસાદ થવામાં હતો. તારીખ પચીસ સપ્ટેમ્બર બાદ કંઈક અંશે હવામાનમાં પલટો આવશે અને તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. જોકે વધુ વધુ ભાગો આવરી લે છે ગુજરાતના ઘણા ખરા.
જી
વાવાઝોડાની અસરો લગભગ નવેમ્બરમાં નવેમ્બરની જે શરૂઆતમાં છે તેમાં કંઈક અસર થવાની શક્યતા રહેશે.
જી
દસથી બાર ઓક્ટોબરમાં પણ હવામાનમાં પલટો આવશે. પાંચમી ઓક્ટોબરમાં પણ પવનનું જોર રહેશે. સત્તરમી ઓક્ટોબરે પણ પવનનું જોર રહેશે.
જી.
પરંતુ જે નવેમ્બરની શરૂઆતમાં જામનગરના ઘણા ભાગોમાં પાક પાક પરિસ્થિતિમાં વરસાદના અભાવે પાક પરિસ્થિતિ બગડી રહી છે. સત્યાવીસ સપ્ટેમ્બરમાંથી અરબી સમુદ્ર સક્રિય થવાની શક્યતા રહે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર વચ્ચે.
આગામી દિવસોમાં રાજ્યમાં ફરી ભારે વરસાદ પડશે, અરબી સમુદ્ર ફરી સક્રિય થશે અને આ વર્ષે વાવાઝોડાની શક્યતાઓ છે અને ચોમાસાની વિદાય બાદ ફરી અનેક જગ્યાએ માવઠા પડે તેવી શક્યતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલે વ્યક્ત કરી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલ જોઈએ તો રાજ્યના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડી રહ્યા છે અને તેમાં પણ ખાસ કરીને જોઈએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ગત ચોવીસ કલાકમાં હળવા વરસાદ નોંધાયા છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને તેમાં અનેક સ્થળોએ વરસાદ પડે તેવી શક્યતાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ સાથે વાત કરી છે અને તેમાં તેમણે અનેક એવી આગાહી કરી છે જે જાણીને તમને પણ કદાચ નવાઈ લાગશે. ત્યારે આવો શું આગાહી કરી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. સૌપ્રથમ તો ખૂબ ખૂબ સ્વાગત છે દાદા વાત ગુજરાતીમાં આપનું.
આભાર આપનો પહેલા, આભાર આપનો ગુજરાતીમાં.
શું કહેશો દાદા કે અત્યારે આપણે જોઈએ તો આગાહી ચારે બાજુથી આવી રહી છે કે ફરી વરસાદને એંધાણ છે, તો શું આગાહી છે આગામી દિવસોમાં વરસાદને લઈને?
આગામી દિવસોમાં આગામી દિવસો અંગે જોઈએ તો બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે ગુજરાતના અલગ અલગ ભાગોમાં લગભગ તારીખ વીસ કે બાવીસ સુધીમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે.
જી જી જી
પરંતુ ઉલ્લેખનીય છે કે હજુ જામનગરના ઘણા ભાગોમાં પાક પાક પરિસ્થિતિમાં વરસાદના અભાવે પાક પરિસ્થિતિ બગડી રહી છે અને આવા વખતે જો વરસાદ થાય ને તો કંઈક પાક પરિસ્થિતિ સુધરી શકે, પરંતુ અલગ અલગ ભાગોમાં ઝાપટા પડવાની શક્યતા રહે છે વીસ તારીખ સુધીમાં, વીસ કે બાવીસ સુધીમાં,
બિલકુલ. જી જી જી
અને કંઈક અંશે પાક પરિસ્થિતિ સુધરી શકે, કારણ કે આગાહીઓ વચ્ચે પણ જામનગરના કેટલાક ભાગોમાં વરસાદ હાથ ચાલીઓ આપી રહ્યો છે.
જી બિલકુલ.
હવે જોવા જઈએ તો તારીખ વીસ બાવીસ સુધી તો રહેશે, પણ અરબી સમુદ્ર પણ સક્રિય થવાની શક્યતા રહેશે.
ઓકે.
સત્યાવીસ સપ્ટેમ્બરમાંથી અરબી સમુદ્ર સક્રિય થવાની શક્યતા રહે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર વચ્ચે.
જી.
આ વખતે લગભગ સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે, કારણ કે અરબી સમુદ્ર સક્રિય થતા સિસ્ટમ બનવાની શક્યતા છે.
ઓકે. ઓકે.
જોકે અરબી સમુદ્રમાં તો એક પછી એક સિસ્ટમો બન્યા જ કરશે.
જી જી જી.
ઓક્ટોબર માસમાં પણ વાવાઝોડા બનવાની શક્યતા છે બંગાળના ઉપસાગરમાં, અને નવેમ્બર માસની શરૂઆતમાં પણ વાવાઝોડા બનવાની શક્યતા છે.
હમ હમ
પરંતુ નવેમ્બર માસની શરૂઆતમાં દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પુનઃ અરબી સમુદ્ર સક્રિય થશે, જેના કારણે ગુજરાતના ઘણા ભાગોમાં નવેમ્બરની શરૂઆતમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે.
ઓકે. હમ હમ ઓહો.
એટલે એક પછી એક આવતી સિસ્ટમના કારણે આ વરસાદ જે છે એ ક્યારેક આશીર્વાદરૂપ પણ જ્યાં વરસાદ નથી થયો ત્યાં બની શકે તેવું પણ બની શકવાની શક્યતા રહેશે, પરંતુ પવનનું જોર વધારે છે.
બિલકુલ. હમ હમ હમ
એટલે હાલમાં જ્યાં વરસાદની ખ્યાત છે ત્યાં સારો વરસાદ થવાની શક્યતા ગણી શકાય અને આ વરસાદનું પાણી સારું ગણાય.
જી જી.
જી,
જોઈએ તો દાદા, આગામી દિવસોમાં નવરાત્રીનો તહેવાર પણ આવી રહ્યો છે, તો નવરાત્રી દરમિયાન વરસાદની શું શક્યતાઓ છે?
તારીખ બાવીસની આ બાવીસ ત્રેવીસની આસપાસ વાદળવાળું વાદળવાળું આવવાની શક્યતા રહે છે.
જી.
ભારે ગરમી પડશે. આમ તો ગરમી તેરમી સપ્ટેમ્બરથી દસમી ઓક્ટોબર આસપાસ થવાની શક્યતા રહે છે અને ત્યારબાદ પણ તારીખ પચીસ સપ્ટેમ્બર બાદ કંઈક અંશે હવામાનમાં પલટો આવશે અને તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે.
જી. જી.
જોકે વધુ વધુ ભાગો આવરી લે છે ગુજરાતના ખરા ખરા, પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે અને સિસ્ટમના કારણે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદી વધુ વરસાદી ઝાપટા પડવાની શક્યતા ગણી શકાય.
જી. જી.
જી,
જી જી. જોઈએ તો દાદા, દર વર્ષે છેલ્લા થોડા વર્ષોથી જોઈએ તો ચોમાસું લંબાઈ રહ્યું છે અને પંદર સપ્ટેમ્બર બાદ આપણે ત્યાં ચોમાસાની વિદાય થતી હોય છે, તો આ વર્ષે ચોમાસાની વિદાય ક્યારે થાય તેવું લાગી રહ્યું છે?
ઉત્તર ભારતના ભાગો, રાજસ્થાનના કેટલાક ભાગો અને કચ્છના કેટલાક ભાગોમાં લગભગ પંદરમી તારીખથી જ ચોમા ચોમાસાની જે વિદાયની ઘડીઓ ગણાઈ રહી છે.
જી. જી. જી.
બાવીસ સપ્ટેમ્બર વચ્ચે લગભગ કચ્છ ભાગોમાં ચોમાસું વિડોલ પ્રિશેટ થવાની શક્યતા રહેશે અને ત્રીસમી સપ્ટેમ્બરથી ઓક્ટોબરની શરૂઆત સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાંથી ચોમાસાની પ્રિશેટ થશે.
જી.
આમ છતાં બંગાળ ઉપસાગરમાં અને અરબ સાગરમાં બનતી સિસ્ટમોના કારણે વરસાદ આવવાની શક્યતા રહેશે ગુજરાતના ભાગોમાં.
જી દાદા, આમ જોઈએ તો ચોમાસાની વિદાય બાદ પણ આપણે ત્યાં આપણે ત્યાં ઘણી વખત માવઠાના વરસાદો થતા હોય છે, તો આ ચોમાસાની વિદાય બાદ આ વર્ષે વરસાદ થાય એવી કોઈ શક્યતાઓ ખરી?
આ વખતે માવઠા થવાની શક્યતા વધારે રહેશે.
ઓકે.
સાત નવેમ્બરની શરૂઆતમાં જે દક્ષિણ દક્ષિણ ભારતમાં ભારે વરસાદી સિસ્ટમને ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે જેની અસર સીધી
જી. જી.
ગુજરાતના ભાગો તરફ થવાની શક્યતા રહે.
હમ.
ગુજરાતમાં વાદળવાયુ માવઠા થવાની શક્યતા રહેશે અને આ જ અરસામાં લગભગ મેડિટેરેનિયન સીમાંથી પશ્ચિમી વિક્ષોભની પણ ધીરે ધીરે શરૂઆત થવાની શક્યતા રહેશે. એટલે લગભગ નવેમ્બરમાં અને ડિસેમ્બરની શરૂઆતમાં ગુજરાતના ભાગમાં માવઠા થવાની શક્યતા રહેશે. જી,
જી જી દાદા, આમ જોઈએ તો વાવાઝોડાની આપે વાત કરી તો વાવાઝોડું ગુજરાત પર અસર કરે એની કે કેટલી શક્યતાઓ લાગી રહી છે?
વાવાઝોડાની અસરો લગભગ નવેમ્બરમાં, નવેમ્બરની જે શરૂઆતમાં છે તેમાં કંઈક અસર થવાની શક્યતા રહેશે, પરંતુ ગુજરાતમાં માવઠા થવાની શક્યતા રહેશે.
હમ. હમ.
ઓક્ટોબરમાં વાવાઝોડા થવાની શક્યતા રહેશે. દસથી બાર ઓક્ટોબરમાં પણ હવામાનમાં પલટો આવશે. પાંચમી ઓક્ટોબરમાં પણ પવનનું જોર રહેશે. સત્તરમી ઓક્ટોબરે પણ પવનનું જોર રહેશે.
જી.
પરંતુ જે નવેમ્બરની શરૂઆતમાં જે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, તેના કારણે અને પશ્ચિમી વિક્ષોભના કારણે ગુજરાતમાં નવેમ્બરથી માવઠાની શરૂઆત થઈ જાય અને નવેમ્બરના મધ્ય પછી અને ડિસેમ્બરની શરૂઆત સુધીમાં વાદળવાયુ કે ક્યાંક હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા ગણી શકાય.
જી જી. જી.
જી,
જી દાદા, આ વર્ષે જોઈએ બે હજાર પચીસના ચોમાસામાં એક પેટર્ન જોવા મળી કે શરૂઆતમાં જ અરબ સાગરમાં એક સિસ્ટમ બની હતી, ત્યારબાદ અરબ સાગરમાં કોઈ સિસ્ટમ નથી બની, દરેક સિસ્ટમો છે તે બંગાળની ખાડીમાંથી આવી છે. તો શા માટે આ વર્ષે અરબ સાગર નિષ્ક્રિય રહ્યો અને હવે આપ કહી રહ્યા છો તે મુજબ અરબ સાગર સક્રિય થવાની શક્યતાઓ દેખાઈ રહી છે, તો શા માટે આ વર્ષે આવું થયું, શું લાગે છે દાદા?
બંગાળ ઉપસાગરની સિસ્ટમો તો સક્રિય જ હોય છે, કારણ કે ત્યાં ત્યાં દક્ષિણ ચીનમાંથી અવશેષો આવે છે અને ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિના કારણે પણ આ આ આ સિસ્ટમો બનતી હોય છે.
જી જી. જી.
અને સિસ્ટમો ઘણી વખત ક્યારેક ક્યારેક તો સિસ્ટમો ફેબ્રુઆરીમાં પણ બનતી હોય છે.
જી જી જી.
ખાસ કરીને આ સિસ્ટમો ઓક્ટોબરથી નવેમ્બર અને ડિસેમ્બરની શરૂઆત સુધીમાં તો મુખ્ય બનતી જ હોય છે.
જી જી.
એટલે પરંતુ અરબ સાગર અફાટ સાગર છે, ઘણી વખત તેની સિસ્ટમો અંદર જ સમાઈ જાય છે અને વાવાઝોડું વાવાઝોડું બનવા માટે જે સર્ક્યુલેશન બને અને જે જે જેને ઘંટાકાર જે આકારમાં આકારમાંથી જે ચક્રાકાર ફરે અને એના ઉપરની ઉપરની સિસ્ટમનો પણ સપોર્ટ મળવો જોઈએ.
યસ. જી. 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 જી.
ભલે સમુદ્રનું અરબ સાગરનું તાપમાન અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર ભલે રહ્યું,
જી.
કારણ કે સામાન્ય રીતે છવ્વીસ ડિગ્રી સેલ્સિયસથી ઉપર ટેમ્પરેચર હોય તો વાવાઝોડા બનતા હોય છે, પણ આ આ ટેમ્પરેચર બત્રીસ ડિગ્રી સેલ્સિયસ હોય પણ વાવાઝોડા ના બની શકે, કારણ કે અરબ સાગરમાં અફાટ છે, ઓમાન તરફ ક્યારેક જતા રહેતા હોય છે, પરંતુ એના ઉપલા લેવલમાં જે સર્કિટ સર્ક્યુલેશન બનવું જોઈએ.
જી. જી જી. જી જી જી.
જી જી જી
ઘણા અમુક ઊંચાઈના એ એ એ એ ઊંચાઈની જે સર્કિટ છે, સર્ક્યુલેશન એ બને તો જ અરબ સાગર વલોવાય. જી.
ઓકે દાદા, આમ જોઈએ તો અનેક દર્શક મિત્રો કોમેન્ટ કરીને પૂછતા હોય છે કે દાદાને પૂછજો કે કારણ કે અનેક એવા વિસ્તારો છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના, કે જામનગર આસપાસના વિસ્તારો હોય, સાયલા હોય, ચોટીલા હોય, બોટાદ હોય, જસદણ, વિછિયા સહિતના વિસ્તારો, ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓ છે, અમુક એવા વિસ્તારો છે કે ત્યાં આ વર્ષે વરસાદ ઓછો પડ્યો છે, તો ત્યાં હવે વરસાદ પડવાની શક્યતા રહેશે કે કેમ કે આ આ વર્ષે ચોમાસું ત્યાંનું નબળું કહેવામાં આવશે?
ગીર સોમનાથમાં ચોમાસું નબળું હતું, પરંતુ સારો વરસાદ થઈ ગયો.
જી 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 બિલકુલ, બિલકુલ.
જામનગરના અમુક ભાગમાં વરસાદ છે અને અમુક ભાગમાં હજુ પાક પરિસ્થિતિના કારણે ઘણી આગાહીની સંતાકૂકડી વચ્ચે પણ વરસાદ થતો નથી અને લોકો ત્યાંમાં પિયતની રાહમાં છે, ત્યાં પણ વરસાદ ઝાપટાથી કંઈક જીવતદાન મળશે.
બિલકુલ. યસ યસ યસ.
બોટાદના ભાગોમાં તો વરસાદ થવામાં હતો કંઈક, પણ જે સુરેન્દ્રનગર, વિંછિયા, મોરબી, ચોટીલા એ ભાગોમાં પણ વરસાદ થવામાં હતો, પણ પાછળથી વરસાદની કંઈક ખેંચ રહેવામાં હતી.
જી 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 જી
એટલે આ જે સિસ્ટમ બનશે એમાં પશ્ચિમી વિક્ષોભ પશ્ચિમી વિક્ષોભના કારણે આ ભાગોમાં માવઠા આવી શકવાની શક્યતા લગભગ જે ઉત્તરના ભાગો છે સુરેન્દ્રનગરના એ ઉપલા ભાગો એમાં જણાશે.
જી જી
પણ સત્યાવીસ સપ્ટેમ્બર પછી જે બંગાળ ઉપસાગરની સિસ્ટમ બને
જી
હમણાં એ બનવાની શક્યતા છે. અરબી સમુદ્રમાં પણ ઓક્ટોબરની શરૂઆતમાં સિસ્ટમ બનવાની શક્યતા રહે છે.
ઓકે.
જે સિસ્ટમના કારણે ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ આવતા આ ભાગોમાં જ્યાં પાકની પરિસ્થિતિ સારી નથી, કારણ કે વરસાદ પડ્યા પછી પવનનું જોર વધારે, પવનનું જોર વધારે રહે એટલે બાષ્પીભવન જલ્દી થાય અને બાષ્પીભવન જલ્દી થાય એટલે પાક પરિસ્થિતિ બગડી જાય.
બિલકુલ. જી જી યસ.
એટલે આ ભાગોમાં આ મુશ્કેલી આ આ મુશ્કેલી. કચ્છના ભાગોમાં પવનની ગતિ વધારે રહેતી હોય છે, સૌરાષ્ટ્રના ઉત્તરના ભાગોમાં પણ ક્યારેક પવનની ગતિ વધારે રહેતી હોય છે, જેના કારણે વરસાદ હોવા છતાં પણ પરિસ્થિતિ એક પલટી જતી હોય છે, બગડી જતી હોય છે.
જી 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 હમ
જી.
રાઈટ. તો દાદા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ તો હતી હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે રાજ્યમાં આગામી દિવસોમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના જામનગર સહિતના વિસ્તારો કે જ્યાં હજુ સુધી સારા વરસાદ નથી પડ્યા, ત્યાં પણ આગામી દિવસોમાં સારા વરસાદ પડે તેવી આગાહી તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત તેમણે કહ્યું છે કે અરબી સમુદ્ર ફરી સક્રિય થાય તેવી શક્યતાઓ છે. તદુપરાંત વાવાઝોડાને લઈને પણ તેમને આગાહી કરી અને ચોમાસાની વિદાય બાદ પણ રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠાને લઈને પણ તેમને આગાહી વ્યક્ત કરી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.